Hello guys, welcome back to this girl's YouTube channel. Okay.
ખીચડી બનાવવાની છે.
મંજૂરને ગમતી એવી બનાવી.
વઘારેલી ખીચડી, છાશ.
Welcome Disha. Auntie, I guess. બધા પિંક પહેરા, બધા પિંક પહેરા. હા, બધા. ખાલી કાકી નહીં પહેરતી.
તું આપી દે તારું.
This is Disha auntie. Okay, this is the main character, Kinjal Patel. I guess main character because it's her YouTube channel. And this is Kaki. Kaki, my Kaki. Hello. And this is, I guess, cousin, my brother, Arya. This is Dadu Didi. And this is baby Ayan. Hello. Ayan. <laughs> Auntie, your face.
તો અહીંયા અલીશા વિડીયો બનાવવા માટે રેડી થઈ છે. અલીશાને હું કહું છું કે હવે અમે ખીચડી બનાવવા જઈએ છીએ, તું અમને ફોલો કરજે. તો અમે ખીચડી બનાવી તો તું વિડીયો ઉતાર. તો અલીશા કહે છે કે મમ્મા, હું વિડીયો જ ઉતારું છું. તો અલીશાને મેં કીધું ફોલો કર, ચલ મને.
I have to follow my mom.
અમે હવે ખીચડી બનાવીએ.
પણ હું ચંપલ નહીં પહેરતી.
ખીચડી બનાવીએ ચૂલામાં.
ચૂલામાં છે મમ્મી, હું બહાર નહીં આવ.
તું રાજકુમારી છું ને? અરે લક્ષ્મીના આ હાવેણી હે ને અલીશા, જો મેં પગે પાટું માર્યું ભૂલથી.
લઈ લો અહીંયાથી.
હવે લઈ લો, વચ્ચે નડો આમ તો નહીં નડે એવું વાંધો નહીં, અહીંયા જ ઉભું રહેવું હોય ને.
હા, તે અમારે પેલું સપોર્ટ મળે ને આ બધું મૂકવાનું.
લાવીને લો.
નો નો, આ શું બધું?
અલીશાનો મોલો ચડ્યો.
અંદર ચડાવી દે એટલો મિસ્ટર ગટુલાલ. ચાલે બધા કે ઘાસમાં હેડીએ ને એટલે.
ના ના, સારું, ઘાસમાં ચાલવું જ જોઈએ.
પણ અત્યારે નહીં.
અહીંયા અમારા દેવરજીએ ગેસ સળગાવી દીધો છે. હવે અમે ખીચડી માટેની તૈયારી કરીશું. તો તમે જોઈ શકો છો કે અમે અહીંયા ખીચડી માટે બધું જ કટિંગ કરીને વેજીટેબલ્સ, મસાલો બધું જ અહીંયા રેડી કરીને મૂક્યું છે. કેમ રડી?
કોને માર્યું? ઓય, કેમ માર્યું? કેમ મારી દીદીના? હા, ક્યું? હા, સ્ટોપ થઈ જા, ચલ. એ તો it's okay, રોવાનું નહીં, હેડ બંધ થઈ જા. આઈશા ડાહી હે ને આઈશા?
બીજું બીજી બાજુ કરો, ચિકન હોય ના, એ હોય તો ના કરવાનું હોય. આ તો મારે
પાછું માર્યું.
પડી બહુ.
કિયાન ભાઈએ આઈશાને માર્યું. આયન ભાઈ રમે છે.
આમાં ભાઈ, મારા કાકાને મસ્તાશ કરી છે, મને ગમતી.
શું તાર કાકાએ શું કર્યું?
મસ્તાશ જે મને ગમતી.
મસ્તાશ?
મસ્તાશ.
એટલે એ જબરું યુદ્ધ થયું આઈશાનું કિયાનનું. જુઓ જુઓ જલ્દી, જો મારે છે એકબીજાના. જો હવે દીદીને માર્યું ને કયું, બસ એ જ કરતું, કૂદકા જ માર બાર, બસ જા.
કાવ્યો કર્યો.
હિનલબેન ખીચડી વઘારી રહ્યા છે, જોઈએ હવે કેવી બનાવે છે.
અંદર કેમ ના કરે?
આ ચૂલા ઉપર બને, ચૂલો એટલે લાઈક ગેસ પણ બહાર બનાવીએ છીએ.
પછી હારું જીવડા ના આવે ને અંદર.
તે તો જો જીવડો ખવાય, it's vegetarian.
જીવડા ખાવા પડે નહીં હિનલબેન?
તું ખાઈ જીવડા?
હા, અમે તો જીવડા બીવડા અમારે તો ખેતરમાં આવે ને અલીશા, હે ને, અમારા ખેતરમાં, એટલે અમે ખાઈ જઈએ.
ના ખવાય જીવડા.
નહીં જવાનું, આપણે ખેતરમાં આવે એટલે શું કરીએ?
અને બંદા પેલું કારું સ્પીકર નું, my friend, sorry, I forgot to tell you.
તો તમે અહીંયા જોઈ શકો છો કે અમે લોકો અહીંયા ખીચડી બનાવવાની તૈયારી કરી રહ્યા છીએ. વઘારેલી ખીચડી બનાવીએ છીએ. તો અને પછી અમે લોકો અહીંયા જમવાના છીએ. બધા 25 જણા છીએ અમે લોકો. અહીંયા અમારા દેવરજી એક્સ્ટ્રા ઘાસ અને ઝાડને બધું જે છે એ બધું કાપે છે અને અહીંયા બધું આજુબાજુમાં બધું ક્લીન કરશે અને જે એક્સ્ટ્રા સ્ટફ કાપેલો છે ત્યાં તો અહીંયા બધી કોથળીમાં ભરી અને અમે લોકો ગાર્બેજ કરી દઈશું, જેથી અહીંયા બધું ક્લીન થઈ જાય.
જેમ ચાલુ એ કોણ પર ઢોકણું જરૂર નહીં.
ત્યાં માથા ઉપર લગાવી દે એટલે છોટા ના ઉડે. બસ એમ છોટા ના ઉડે માથા ઉપર, મોઢા ઉપર.
ના, ફેસ ઉપર.
હે આલિશા, તને ખીચડી ભાવે બેટા?
મને વઘારી નહીં ગમતી.
તો જો આજે બહુ મસ્ત ટેસ્ટ હશે.
ના, ખેંચ રહું ના.
મેચિંગ કરીને
वेरी गुड, इसको बोलते हैं लव.
એને પ્રેમ કહેવાય, સાચી વાત છે.
પપ્પા.
શું પપ્પા?
પપ્પા.
હવે કરીએ ને, પણ કરવાનું ના હોય, થઈ જાય એનું નામ પ્રેમ. પ્રેમ કરવાનો ના હોય.
ના ના. ઓ ઊભી થા.
બાપ, આ આખું આમ થાય જો.
ના કરીએ કા?
ના કરાય, જમ્પિંગમાં ના કરાય.
જમ્પિંગ મૂવી કરીએ. આ છે તો આખી ફ્લિપ કરો જમ્પિંગમાં.
ના કરાય બેટા, એ હડકા ભાગી જાય એ.
આજા જા, જમ્પિંગમાં જા ભાઈ, મોટર લઈ જા.
અહીંયા ખીચડી માટે છાશ પણ બનાવી દીધી છે. તો અમે બધાને હવે કપ ભરી ભરીને છાશ આપીશું, જેથી બધા લોકો જમવા બેસી જાય. તમે જોઈ શકો છો, અહીંયા ખીચડી પણ બની ગઈ છે. તો હવે અમે લોકો ખીચડી માટે અને છાશ માટે રેડી. તો કેવી બની છે ખબર? અલીશા બેન, તમારે ખીચડી લેવાની? એ અલીશા, એ કેવી સ્મેલ આવે છે? તને ભાવે છે ને ખીચડી? હા, બહુ જ ભાવે છે, બહુ જ. છાસની ખીચડી.
Nice. Island. Fireworks trying going.
મિલ્ટનમાં સુમસાન ડોગ સ્પેશિયલ.
અમે લોકો વોટરમેલન ખાઈએ છીએ. તો તમે જુઓ છો કે કેવું મસ્ત છે, એકદમ ગળ્યું છે, સરસ મજાનું ટેસ્ટી વોટરમેલન છે. અને આ વોટરમેલન અમને અમારા બાજુવાળાએ આપ્યું છે. મારા હાથમાં ઓનલી ફોર છાલડા રહ્યા છે. બધા ખાઈ ખાઈને મારા વાટકામાં આપે છે, હું લઈ લઉં છું. અહીંયા હું મજાકના મૂડમાં છું, એટલે બસ ફોટો શૂટ કરાવું છું. તમે જોઈ શકો છો. તો જે ખાય એ મને છાલડા આપી જાય એવું હું કહું છું, તો બધા મને આપી જાય છે. અયન પણ વોટરમેલન ખાય છે. તમે જોઈ શકો છો, એકદમ સ્વીટ છે, તો એને પણ મજા આવે છે. અને એલિસા અયાનને ખવડાવી છે, અયાન મને ખવડાવી છે. એકદમ સરસ મજાનું વેધર છે અહીંયા, ડેન્સનું સોંગ વાગે છે.
देखो कितना पीसफुल है.
અલીશા, આ રહ્યું છે ને, એ બગનું સ્ટીકર છે.
For kids.
For kids.
જોઈ શકો છો કે છોકરાઓને રમવા માટે અહીંયા સ્પેસ કરે છે, તો જેથી છોકરાઓ અહીંયા રમી શકે. અને છોકરાઓ બહુ મજા આવી અહીંયા રમવાની એ લોકોને. મેં તમને કીધું હતું પહેલાં જ કે અમારા પડોશીએ અમે તરબૂચ આપ્યું, તો આ લોકો ચીનના છે જે અમારા માટે આ બીજી વખત તરબૂચ લઈને આવ્યા છે, સરસ મજાના નાના નાના પીસ કરીને. તો છોકરાઓને પણ બહુ મજા આવી. સ્વીટ છે, તો છોકરાઓ ફરીથી ખાવા માટે તૈયાર થઈ ગયા છીએ. તો તરબૂચ સાથે અને સારા વેધર સાથે છોકરાઓને બહુ જ મજા આવી. તો ચલો, હવે અમે આ જ વ્લોગમાં હવે અંત કરીએ છીએ. આપણે હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ચલો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, આવજો, ટેક કેર એવરીવન.